તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું SN edit YouTube ચેનલમાં. તો આજે હું તમને શીખવાડવાનો છું કે તમે તમારા મોબાઈલ ફોનથી તમારી પોતાની website કેવી રીતના બનાવશો. તો ચાલો વિડીયોને સ્ટાર્ટ કરીએ. તો સૌથી પહેલાં તમારે ગૂગલમાં આવી જવાનું છે. ગૂગલમાં જઈને અહીંયા આપણે blogger.com લખવાનું છે ને ત્યાર પછી તમારે અહીંયા જે પહેલી website છે તેના પર ક્લિક કરવાનું છે. ત્યાર પછી તમારે અહીંયા જે લખેલું છે તમારો બ્લોગ બનાવો ત્યાં ક્લિક કરવાનું છે. અહીંયા તમારે એકાઉન્ટ સિલેક્ટ કરી લેવાનું છે. જેમ કે હું અત્યારે મારું એકાઉન્ટ સિલેક્ટ કરું છું. તો આપણે એકાઉન્ટ સિલેક્ટ કરી લીધેલું છે. અહીંયા તમારો પાસવર્ડ પૂછશે, તો તમારા જે એકાઉન્ટનો પાસવર્ડ છે તે તમારે લગાવી દેવાનો છે. તો મિત્રો, તમે જેવો પાસવર્ડ લગાવશો તેના પછી તમારા સામને આ પ્રકારનું પેજ ઓપન થઈ જશે. તો તમે અહીંયા નીચે સ્ક્રોલ કરજો તો અહીંયા તમારે જે ટાઇટલ લખવાનો ઓપ્શન આવી જશે. તો તમારે અહીંયા કોઈ પણ ટાઇટલ આપી દેવાનું છે. ધારો કે હું એક્ઝામ્પલ તરીકે અહીંયા મારું નામ લખી દઉં છું. ત્યાર પછી તમારે અહીંયા જે નેક્સ્ટનો ઓપ્શન છે ત્યાં ક્લિક કરવાનું છે. એના પછી તમારે website કયા નામથી બનાવી છે એ અહીંયા લખવાનું છે એડ્રેસની જગ્યાએ. તો ચાલો અત્યારે હું મારી website નું નામ આપું છું સંજય ઇન્ડિયા. તો મિત્રો, મેં પણ મારી website નું જે નામ છે ગુજરાતી ગાઈડ 8 કરીને મેં નામ આપી દીધું છે. ત્યાં તમે પણ નામ આપીને અહીંયા જે નેક્સ્ટનું ઓપ્શન છે ત્યાં ક્લિક કરી લેજો. અહીંયા તમારે બીજું પેજ ઓપન થશે ડિસ્પ્લે નેમ લખવાનું. તો તમે અહીંયા ધારો કે હું અહીંયા મારું નામ જ લખી દઉં છું સંજય. ત્યારબાદ તમારે અહીંયા જે ફિનિશનું ઓપ્શન આવ્યું છે ત્યાં તમારે ક્લિક કરી લેવાનું છે. તો અહીંયા જોઈ શકો છો પ્રોસેસ થઈ રહી છે.
Blog is created. તો મિત્રો, જોઈ શકો છો કે આપણી website છે તે બની ગઈ છે અને તમારે website પરથી જો અર્નિંગ કરવી હોય તો જોઈ શકો છો અહીંયા અર્નિંગનું પણ ઓપ્શન છે. તમે થીમ પણ બદલી શકો છો અને અહીંયા જે કમેન્ટ્સ આવશે તે અહીંયા કમેન્ટ્સ પણ આવશે તે તમે વાંચી શકશો. અને તમારું જે સ્ટેટ, મતલબ તમે કયા સ્ટેટના છો, તો હું ગુજરાતનો છું તો અહીંયા મારે ગુજરાત લખવું એડ કરવાનું રહેશે. ત્યાર પછી જે મોર સેટિંગ છે ત્યાં પણ આપણે ક્લિક કરીને જોઈશું. તો ચાલો આપણે સૌથી પહેલાં અર્નિંગવાળા ઓપ્શન પર ક્લિક કરીએ. તો જેવું મેં અર્નિંગ પર ક્લિક કર્યું તો અહીંયા create a new AdSense account, તો અહીંયા જે એડસેન્સ એકાઉન્ટ બનાવવું હોય તો તમે અહીંયા ક્લિક કરી શકો છો. તો ચાલો આપણે જોઈએ કે આપણી website બનીને તૈયાર થઈ ગઈ છે નહીં. તો મિત્રો, જોઈ શકો છો કે આપણી જે website અત્યારે બનાવી હતી એ ગૂગલના પેજ ઉપર આવી ગઈ છે. તમે જોઈ શકો છો અહીંયા મેં સર્ચ કર્યું હતું sanjayblog.com, તો અહીંયા તમે જોઈ શકો છો ગૂગલમાં પણ sanjayblog.com કરીને મારી જે website હતી તે ગૂગલના પેજ ઉપર આવી ગઈ છે. તો ત્યાર પછી આપણે ચાલો તો આપણે કરી દીધી છે આપણી website ને ઓપન અને જોઈ શકો છો કે અહીંયા સંજય બ્લોગ મારે જે નામ છે website નું એ પણ આવી ગયું છે. મેં અત્યારે એક પણ પોસ્ટ નથી કરી એટલે નો પોસ્ટ લખેલું આવી ગયું છે. અને અહીંયા જોઈ શકો છો આ રહી આપણી અબાઉટ ફોર મીમાં website રહી, કમ્પ્લીટ your profile. તો ચાલો આપણે blog.com પર જઈએ અને તમને અર્નિંગ એડસેન્સથી કેવી રીતના કરશો એ પણ થોડું જણાવી લઈએ. તો અત્યારે આપણે આવી ગયા છો આપણે જે blog.comની સાઇટ હતી તેના પર આવી ગયા છીએ ને તમે અહીંયાથી તમે પોસ્ટ પણ કરી શકો છો. તો ચાલો ત્રણ ડોટ પર ક્લિક કરીએ અને અર્નિંગવાળા ઓપ્શન પર જઈએ અને આપણે જે ક્રિએટ એડસેન્સ એકાઉન્ટ એને બનાવીએ. તો ચાલો અહીંયા આપણે ક્લિક કરીએ. તે જે આપણું AdSense google.com છે તે અહીંયા લોડિંગ થઈ રહ્યું છે ને આટલે જો આપણું website નું નામ પણ આવી ગયું છે gujarati guide@blogspot.com. તો આપણે અહીંયા નો પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ આપણે આપણી કન્ટ્રી સિલેક્ટ કરી લેવાની છે. તો ચાલો આપણે ઇન્ડિયા સિલેક્ટ કરી લઈએ. તો આપણે આપણી કન્ટ્રી સિલેક્ટ કરી લીધી છે.
જોઈ શકો છો, આપણી કન્ટ્રી આપણે સિલેક્ટ કરી લીધી છે. કન્ટ્રી સિલેક્ટ કર્યા પછી તમારે નીચે આવી ગયાનું છે અને અહીંયા રાઈટ કરી દેવાનું છે અને ત્યાર પછી આપણે સ્ટાર્ટિંગ યુસી એડસેન્સ પર ક્લિક કરી લેવાનું છે. તો જોઈ શકો છો કે આપણું જે એડસેન્સ website છે તે ઓપન થઈ રહી છે અને આપણે આવી ગયા છે ડાયરેક્ટ ગૂગલ એડસેન્સના એકાઉન્ટમાં. તો જોઈ શકો છો, આપણે મેલ પણ આવી ગયો છે. તમે જોઈ શકો છો, comment your subscription request from Sanjay. જોઈ શકો છો, આપણે જે નામ આપ્યું હતું એ પણ મેલમાં આવી ગયું છે. ત્યાર પછી આપણે ત્રણ ડોટ પર ક્લિક કરીએ અને અહીંયા એડ્સ પર ક્લિક કરીએ. તો મિત્રો, જોઈ શકો છો કે આપણું જે એડસેન્સ એકાઉન્ટનું જે એડ્સ આપણે મૂકવાની છે, તો અત્યારે આપણે એક પણ એડ્સ મૂકી નથી યુટ્યુબમાં adsense.com પર. એટલે અત્યારે અહીંયા તમે જોઈ શકો છો કે અહીંયા ડાટા બતાવતો નથી, જોઈ શકો છો. તો મિત્રો, આ રીતે આપણે જે પોતાની website થી પોતાની website બનાવીને આપણે અર્ન કરી શકીએ છીએ. તો ચાલો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટમાં બતાવી દેજો. તો ચાલો મિત્રો, મળીએ બીજા વિડીયો સાથે. જય માતાજી, જય હિન્દ, જય ભારત.